આ આટલી બધી આંતરિક અસંતોષની બધી વાતો અને ખાલી અમરેલી પૂરતી એ સીમિત નથી, સાબરકાંઠામાં એનું જ હતું, વડોદરામાં એનું હતું, અનેક જગ્યાએ હતું. પછી ઉદાહરણ તરીકે દાહોદમાં ભાજપના નેતાનો રોફ જાળવો ને ઇન્સ્ટા પર લાઈવ કરીને પીને બધું કરવું, આ બધું જોયા પછી પણ તમને એવું શું કામ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આણંદ કે ભરૂચ પણ જીતી રહી છે?
જુઓ, એક હકીકત છે કે એક પરિવારમાં ઘરની અંદર કોઈ બહારથી મહેમાન આવે, સ્વાગત હોય, બેનું સ્વાગત હોય, ત્રણનું સ્વાગત હોય, થ્રી બીએચકે હોય તો ત્રણનું સ્વાગત હોય, બધા ડ્રોઈંગ રૂમમાં સૂઈ જાય, પણ એનાથી પણ વધુ આવે ગેસ્ટ તો નેચરલી ઘરમાં વાસણ ખખડે ને ઘરમાં લોકોનો કકળાટ વધે જ, અને કકળાટ બીજેપીમાં વધતો આપણને જોવા મળ્યો.
હમ હમ
એ માત્ર ગુજરાત નહીં, દેશભરમાં જોવા મળ્યો અને સ્વાભાવિક કકળાટ હતો. પણ એની સામે આપણે એ ન ભૂલવું જોઈએ કે નરેન્દ્ર મોદી એક એવો ચહેરો છે, એમનું આ હોમ સ્ટેટ છે, અમિતભાઈ શાહ રાજનીતિના માહેર છે.
હમ
હું ફરીથી કહું છું, આપણને જે દેખાતું હોય છે એ હોતું નથી અને હોય છે દેખાતું નથી. નરેન્દ્ર મોદીના નામથી તમે ગમે તેને પૂછશો તો છેલ્લે એમ જ કહેશે કે બધું બરાબર બેન, બધું બરાબર ભાઈ, પણ મોદીનું ઓપ્શન કોણ?
પણ મોદી જોઈએ. હા હા
એટલે એક આ વસ્તુ. સેકન્ડ થિંગ, એ હકીકત છે કે ઓછું મતદાન થયું, આ બધું થયું, એ બધું હકીકત છે. અને એ પણ હકીકત છે કે કોંગ્રેસના છ થી આઠ કેન્ડિડેટે જબરજસ્ત કેમ્પેન કર્યું, જબરજસ્ત.
હમ
હું પહેલાં પણ કહ્યું હતું તમારા ઇન્ટરવ્યૂમાં કે લોકો લડ્યા ચૂંટણીમાં, દમખમ સાથે લડ્યા.
હમ
ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ જાય એવું નહોતું, છતાં પણ એ લોકો એ રીતે લડતા હતા કોંગ્રેસવાળા કે ગઈ જ છે.
હમ
આ વખતે આપણે બધા કહેતા છવ્વીસમાંથી છવ્વીસ લાગતું હતું, કારણ કે તો પાંચ લાખનો ટાર્ગેટ હતો, છવ્વીસનો ટાર્ગેટ હતો, છતાં પણ આઠ આઠેક કેન્ડિડેટ એવા હતા કે જીતવા માટે ચૂંટણી લડ્યા, આયોજનબદ્ધ લડ્યા, ઓછા પૈસે લડ્યા.
હા યસ
પણ ઓગણીસનો ડિફરન્સ ઘણો મોટો હતો, દોઢ બે અઢી લાખ ત્રણ લાખ ડિફરન્સથી લોકો જીતેલા હતા.
હમ
એટલે એ ડિફરન્સ કાપવો કોઈ પણ ઉમેદવાર માટે અઘરો હોય, અને અઘરો એટલે હોય કે એ પક્ષ પાસે સંગઠન ન હોય, સંગઠનના જે પણ લોકો હોય છેલ્લા છ બાર મહિનામાં પક્ષ પલટો કરીને બીજે જતા રહ્યા હોય.
હમ
આ સ્થિતિ હોય એટલે સ્વાભાવિક રીતે જ જે સ્વયંભૂ મત મળ્યા હોય એ અને આયોજનવાળા મત બંનેમાં ડિફરન્સ છે. આયોજનવાળા મત એ કેન્ડિડેટને ન મળી શક્યા હોય, અને એ જ કેલ્ક્યુલેશનથી હું કહું છું કે છવ્વીસમાંથી છવ્વીસ હોઈ શકે. હું ફરીથી કહું છું, જે ટેમ્પરરી ડેટા બ્રેનનો છે કે જે છેલ્લા એક બે મહિનામાં જોયું એ ઉપરથી આપણને લાગે કે ના છવ્વીસમાંથી છવ્વીસ ન હોય, પણ જે દિલમાં ડેટા ફિક્સ થયેલો વર્ષોથી આપણે અનુભવના આધારે જોતા રહ્યા છે, હાર્ડ ડિસ્કની અંદર જે ગયેલું એ આપણે ડેટા ખોલીએ તો એમ લાગે કે ના છવ્વીસમાંથી છવ્વીસ આવે.
હમ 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 આવશે, કેમ કે સંગઠનની તાકાત છે ભારતીય જનતા પાર્ટી.
સંગઠનની તાકાત છે, નરેન્દ્રભાઈ મોદીનો ફેસ છે, અમિત શાહ ગુજરાતના છે, આ બધા ફેક્ટર છે.
હમ હમ
પ્લસ વિકાસ નથી થયો અથવા રોજગારી એટલી નથી મળી, એ બધું એસ્ટાબ્લિશ કરવામાં કોંગ્રેસ એટલી સફળ નથી રહી.
હમ હમ
ઇન્ડિવિજ્યુઅલ કેટલા કેન્ડિડેટ સફળ રહ્યા છે, એની સામે કેટ કેટલું આપ્યું એ છેલ્લા બે મહિના ભૂલી જાઓ, પણ છેલ્લા બે ચાર પાંચ વર્ષની અંદર એ લોકોના દિલ દિમાગમાં દિલ દિમાગમાં ઘુસાડવામાં બીજેપી હરમેશ સફળ રહેલું હતું, એટલે માનવું પડે.
હા હમ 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 વારંવાર યાદ કરાવ્યું છે. સો ટકા. હા, તો મારા છેલ્લા બે પ્રશ્નો છે, બે પર્ટિક્યુલર. એક તો બે લોકસભાને લઈને છે, જે મને સખત ડાઉટફુલ લાગી રહી છે વોટિંગની પેટર્નને જોતા. આણંદ અને ભરૂચ. ભરૂચથી શરૂઆત કરું છું. ડેડીયાપાડા, ઝઘડિયા, વાગરા આજુબાજુના વિસ્તારોમાં ભયાનક જબરદસ્ત બમ્પર વોટિંગ છે. ભરૂચ, અંકલેશ્વરમાં ખાસું ઓછું વોટિંગ છે અને બંને કેન્ડિડેટના પોતાના દાવા છે. ચૂંટણી પછી મનસુખભાઈ વસાવાએ ખુલીને પોતાનો દાવો એવી રીતે નથી વ્યક્ત કર્યો જેવી રીતે ચૂંટણી પહેલા વારંવાર વાત કરતા હતા. આ આંકડાઓને જોતા અને આ મતદાન જે થયું ડેડીયાપાડામાં પંચ્યાસી ટકા જેવું, એ જોતા ત્યાં ચૈતરનો હાથ અત્યારે ઉપર કેમ નથી લાગતો તમને?
હું નથી કહેતો કે હાથ ઉપર નથી.
ઓકે.
ચૈતર અદ્ભુત ઇલેક્શન લડ્યો, અદ્ભુત એક્સેલન્ટ લડ્યા, અને મનસુખભાઈ આટલા દિગ્ગજ નેતા, આટલી વાર સાંસદનું ઇલેક્શન લડતા હોય, એમની સામે લડ્યા હોય, અદ્ભુત રીતે લડ્યા.
હમ
એની સામે તમે ગણાવ્યું, સપોઝ ભરૂચનું બમ્પર મતદાન થયું તો તમે એમ કહ્યું હોત કે ભરૂચમાં મુસ્લિમ આબાદી છે, જુઓ વધુ થયું, લઘુમતી આબાદી છે વધુ થયું. બેઝિકલી એને બૂથ ટુ બૂથ જોવું જોઈએ કે કયા વિસ્તારમાં વધુ થયું, કયા વિસ્તારમાં ઓછું થયું.
હમ
આખું જ્યારે એક એસેમ્બલી સીટ જોતા એટલે આપણને લાગે કે અહીંયા વધુ થયું, અહીંયા ઓછું થયું, પણ એ કયા પોકેટનું વધુ થયું એ પણ તો જોવું જોઈએ ને આપણે.
હમ હમ
બીજા ટ્રાઇબલ બેલ્ટમાં ચોક્કસથી થયું બધું, પણ એ પણ તો ડિવાઈડ થશે ને.
હા, ઓબ્વિયસલી કે સો ટકા તો.
ક્યાંક કોઈને પિસ્તાળીસ ટકા મળશે, કોઈને પંચાવન ટકા મળશે, કોઈને સાઠ ટકા મળશે, કોઈને ચાલીસ ટકા વોટ મળશે. આ પણ તો જોવું જોઈએ ને.
હમ હમ હમ
પ્લસ અંકલેશ્વર, પાનોલી, આ જે બેલ્ટ છે ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ, એમાં જે વર્કર છે, જે ઇન્ડસ્ટ્રીના ઓનર કહેતા ઓનર સાથે વાત થતી હોય, જે ચર્ચા થતી હોય, એ પ્રકાર
હા, એક્ઝેક્ટલી. હજુ ભરૂચ અંકલેશ્વરમાં ખબર જ નથી કે કોનું પડ્યું છે.
બટન દબાતું હોય, ખબર નથી. એટલે એટલે હું કહું છું કે એટલે અને જૂનો જે ઇતિહાસ રહેલો છે એના આધાર ઉપર હું કહું છું, બાકી એમાં કોઈ ડાઉટ નહીં.
હમ હમ
મનસુખભાઈ કરતાં જબરજસ્ત એગ્રેસિવલી અને પ્રોપર વેમાં ચૈતર વસાવા ચૂંટણી લડે, એમાં કોઈ ડાઉટ ન હોઈ શકે.
હમ
અને ત્યાં કોંગ્રેસ કોંગ્રેસના આપ એક થઈને લડ્યું, કોઈ અહેમદ પટેલના દીકરા દીકરીની કોઈ વાત માની નહીં, બધા પ્યોર કોંગ્રેસી આપની જોડે હતા, આ હકીકત છે.
હા, ત્યાં એકતા દેખાય.
પણ એની સામે હું ફરીથી કહું છું, લોકોના ઘરમાં ગેસ આવેલો, એ જે તે આદિવાસી પરિવારને યાદ તો હોય ને, લાઇટ નહોતી આવતી, લાઇટ આવતી હતી, એ પણ તો યાદ હોય ને.
હમ યાદ રિકોલ થાય.
એ બધું જ્યારે માઇન્ડમાં આવે કે મને મને નહોતો ગેસ, હવે મારા ઘરમાં ગેસ, ભલે કિંમત જે હોય, ઉજ્જવલા યોજના આવી, લાઇટ આવી, એ એ દેખાય ને.
હા, જ્યાં પહોંચ્યું ત્યાં પણ પાણી પહોંચ્યું.
અને એ હા, અને એ પણ એ ક્લિયર છે કે નરેન્દ્રભાઈના કારણે પહોંચ્યું, આખું ગામ માને.
હમ
તો પછી જ્યારે વોટ વોટર વોટ કરે તો એ પણ તો વિચારે ને કે એ યોજનાઓનો લાભ મળ્યો.
હમ અને અને આણંદમાં જે વસ્તીના આધારે, કેમ કે આંકલાવની આજુબાજુ મતદાન બહુ જ વધારે છે.
આણંદનું મેં ડિટેલ વિશ્લેષણ નથી કર્યું, પણ એ હકીકત છે કે અમિતભાઈ બી જબરજસ્ત લડે, ભરતભાઈ લડ્યા હતા બે હજાર ઓગણીસમાં, એના કરતાં ઘણું સારી રીતે લડે, ઘણું સારી રીતે લડે, પ્લાનિંગ સાથે લડે.
હમ હા
પરંતુ ફરીથી કહીશ કે ઓગણીસની પણ લીડ એટલી બધી હતી કે લીડ કાપવી મુશ્કેલ છે.
હા હા, લગભગ દોઢેક લાખની ત્યાં છે.
એના યસ, માત્ર હું એટલે કહું છું કે જીતશે છવ્વીસમાંથી છવ્વીસ બીજેપી, એનું કારણ માત્ર એક જ કહું છું, લીડ ઘણી મોટી હતી જે કોઈના પણ માટે કાપવી મુશ્કેલ હોય.
હમ ઓકે,
લીડ પચીસ પચાસ હજારની હોય તો ડેફિનેટલી આ બધી સીટો બદલાઈ જતી.
તમે હા બદલાઈ જાય. છેલ્લો પ્રશ્ન, ભારતીય જનતા પાર્ટી શું નૈતિકતાનું ઉદાહરણ સંતરામપુરના કેસમાં પૂરું પાડવામાં બાકી રહી? કેમ કે એમણે કોઈને સસ્પેન્ડ નથી કર્યા હજી.
હંડ્રેડ પર્સન્ટ બાકી રહી. સસ્પેન્ડ કરવા જ જોઈએ, પહેલી મિનિટે એક્શન લેવી જોઈએ, એ નાલાયકી એ સેકન્ડે જ રોકવી જોઈએ. પક્ષે ન રોકી, પક્ષે કોઈ રિએક્શન ન આપ્યું, કોઈ ચર્ચામાં તમને રિએક્શન, આ કોઈ હિસાબે ના ચાલી શકે.
હમ
આ લોકશાહી પ્રદેશ છે, લોકશાહી દેશ છે. મન ફાવે એમ કોઈ ભાજપનો નેતા આવી રીતે ઈવીએમ લઈને કે મારા બાપનું, આવું તો ન હોઈ શકે.
હમ
અને ખરેખર બીજેપી એક્શન નથી લીધી, અતિશય ખોટું અને ખોટો સંદેશ છે.
હા, એટલે તમારું મૌન એક રીતે સમર્થન સાબિત થાય છે. Thank you so much for joining us sir, thank you.
બિલકુલ.